સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરી લાવનાર અને સારોલી પોલીસે બાતમીના આધારે ચાઇનીઝ દોરીના ફિરકી સહિત એક ઇસમને ઝડપી પાડ્યો હતો. એલસીબી ઝોન 2 બાદ સારોલી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. સારોલી પોલીસે સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરી લાવનારાને ઝડપી પાડ્યો હતો. સારોલી પોલીસે બાતમીના આધારે સારોલી પોલીસ નિયોલ ચેકપોસ્ટ પાસેથી પસાર થતા ઈસમને ચાઇનીઝ ફિરકી સાથે ઝડપી પાડ્યો હતો. એક ઈસમ રાજસ્થાનથી surat ખાતે વેચાણ કરવા ચાઇનીઝ દોરી લાવ્યો હતો. સારોલી પોલીસે ચેકિંગ દરમિયાન 108 જેટલી ફિરકી કબજે કરી હતી. પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચતા લોકો સામે કાર્યવાહી કરી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
શહેર Police Commissioner Anupamsinh Gehlot sir, Special Police Commissioner Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઇનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે, તેની પાસેથી બે થેલામાં કુલ 108 નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા 16,200ની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે અને સદર ઈસમ વિરુદ્ધ જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલુ છે.